આજરોજ આણંદ જિલ્લાના ખંભાત પ્રાંત કચેરી ખાતે બાર કાઉન્સલર ઓફ ખંભાતના વકીલશ્રીઓએ પ્રાંત અધિકારી શ્રીને ઠરાવ આપી જણાવેલ કે વકીલશ્રીઓ દ્વારા ખંભાત પ્રાંત કચેરી દ્વારા જમીન અને અન્ય કેસો તેમજ તળીપારના કેસો ચાલતા હોય ત્યારે વકીલશ્રી આવતા હોય છે ત્યારે નવાઈની વાત તો એ છે કે પ્રાંત અધિકારીએ પોતે એક નિર્ણય એવો લીધેલ છે કે જે કેસ ચાલતો હોય અને જે કેસ એચડીએમ કચેરી ખાતે પોકાર પડે તે જ વકીલશ્રીઓએ અંદર આવું બાકીના વકીલશ્રીઓએ બહાર રહેવું હતું આ નિર્ણય યોગ્ય છે ત્યારે વકીલોએ વિરોધ કરતા જણાવ્યું હતું કે ખુલ્લી કોર્ટમાં દરેક વકીલશ્રીઓ અને રજદારોને આવવાનો અધિકાર છે ત્યારે આવો નિર્ણય યોગ્ય છે કરો જ્યાં સુધી વકીલોને પ્રાંત કચેરી ઓફિસોમાં પ્રવેશ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ વિરોધ ચાલુ રાખીશું અને આવનાર સમયમાં જ્યાં પણ લાગે ત્યાં તેમજ હાઈકોર્ટ અને કાયદા મંત્રી શ્રીને રજૂઆત કરીશું આવનાર સમયની અંદર ખંભાતના પ્રાંત અધિકારી શ્રી વકીલ સ્ત્રીઓને કચેરીમાં બેસવાની જગ્યા આપશે કે હજુ પણ બહાર જ ઉભા રાખશે તેવું કહી રહ્યા છે ત્યારે હવે જોવાનું વકીલશ્રીઓની માંગણી થાય છે રિપોર્ટર અશ્વિન ખત્રી નામ મારું વિશાલ

અંદર વ્યવસ્થા નહીં મળી રહે અને આ ખુલ્લી કોન્સેપ્ટ જ્યાં સુધી જળવાઈ નહીં રહે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને આના માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત માં અને ગુજરાત શબ્દોમાં રજૂઆત કરવામાં આવશે પંકજભાઈ મકવાણા પ્રાંત કચેરી ખાતે છે કે પ્રાંત કચેરી એસડીએમ કોર્ટ ગણાય છે અને एसडीएम કોર્ટની અંદર દરેક એડવોકેટ શ્રીઓને દરેક કોર્ટોની અંદર બેસવા દેવાની ફરજ પર બેસી શકે છે કોર્ટના ઓફિસર ગણાય છે એડવોકેટ્સ અને બેસી શકે છે પરંતુ નામદાર एसडीएम કોર્ટમાં કોઈપણ એડવોકેટનો જે કેસ ચાલતો હોય એ એ વકીલ પૂરતા જ અંદર આવી શકે બાકીના એડવોકેટ શ્રીઓ બહાર ઉભા રહે એવી ફરજ પાડવામાં આવે છે અને જેની અમે ઓરલી રજૂઆત અમને કરેલી હતી પરંતુ એમને એવું કહ્યું કે ત્યાર પછી ધ્યાનમાં લઈશું હજુ સુધી અમે ધ્યાનમાં લેવામાં નથી આવ્યું તેથી અમે કંબાત બાર એસોસિએશનની અંદર બાર એડવોકેટના મિત્રોની વચ્ચે મિટિંગ કરીને આ અંગેનો ઠરાવ કરેલો છે જે નામદાર કોર્ટ ને અત્યારે અમે આપેલા અને આજ રોજ કામકાજ થી અડગા રહેવાનો અમે ઠરાવ કરેલો છે